નમસ્કાર, હું છું કેથલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદની વિવેકાનંદ કોલેજમાં બીયુ પરવાનગી અને ફાયર સેફટી ન હોવાથી આજે તેને વહેલી સવારે સીલ કરવામાં આવી છે. આજે એટલે કે બારમી ડિસેમ્બરે વહેલી સવારે શહેરના રાયપુર વિસ્તારમાં આવેલી વિવેકાનંદ કોલેજને મ્યુનિસિપલ કોર્પોરેશનના મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા સીલ મારી દેવામાં આવ્યું છે. રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડ બાદ બીયુ પરવાનગી અને ફાયર સેફટી વિનાની મિલકતો જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય ત્યાં કાર્યવાહી કરવામાં આવી હતી. જો કે ફરી એકવાર જાગેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા પરવાનગી વિનાની મિલકતોને સીલ કરવામાં આવી રહી છે, ત્યારે આજે વહેલી સવારે જ શહેરના રાયપુર વિસ્તારમાં આવેલી વિવેકાનંદ કોલેજને મ્યુનિસિપલ કોર્પોરેશનના મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા સીલ કરી દેવામાં આવી છે. આ બિલ્ડિંગ ફાયર સેફટી અને બિલ્ડિંગના બે માળ મંજૂરી વિના ચલાવવામાં આવતા હતા. આ બિલ્ડિંગ જર્જરિત પણ હોવાનું સામે આવ્યું છે, જેથી આ મિલકતને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. બિલ્ડિંગ સીલ કરી દેવામાં આવતા આજે જે વિદ્યાર્થીઓ કોલેજ આવ્યા હતા તેઓએ પાછા જવું પડ્યું છે. આજે પણ શહેરમાં ફૂડ કોર્ટ, સ્કૂલો, કોલેજો વગેરે જગ્યાએ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. તો અમદાવાદમાં બીયુ પરવાનગી અને ફાયર સેફટી વિનાની મિલકતો જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય તેને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્કૂલો, હોસ્પિટલો બાદ હવે ફૂડ કોર્ટ સામે પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે.